એ પતંગ આયો, લેવો તો પતંગ આયો. આ પતંગ આયો, લેવો તો પતંગ આયો. પતંગ આયો, લેવો તો 10 ના 20 પતંગ આયો. પતંગ આયો, 10 ના પતંગ આયો, 10 ના 2 પતંગ આયો, લેવો તો પતંગ આયો. પતંગ આયો, 10 ના 2 પતંગ આયો, લેવો તો પતંગ આયો, લેવો તો પતંગ આયો.
કે તું મોય.
ભાઈ, તું પતંગ કઈ લાય, મને ચડાવવા.
આ તો હું લાયો, હું લે તને આલું.
ભાઈ, હું એક દા તને દીધી સારું નતું આલ્યું, મને હાલ.
હું તો નહીં આલવાનો, જા.
હાલ, મને હાલ.
આ તો હું લાયો પણ.
હાલ, નકર હું તો ફાડી નાખ્યો.
નહીં આલું, જા.
હાલ રા, મારી મમ્મીને કહી જાઉં, હાલ રા.
જા, નહીં આલું.
હાલ હાલ.
પણ હું લાયો હતો.
હાલ દે, મમ્મીને કહી દઉં.
પણ હું મને પહોંચી બે લે, જા તું લેતા આય.
મમ્મીને કહી દઉં. મમ્મી, ભાઈ પતંગ હાલતો નહીં. મમ્મી, ભાઈ પતંગ હાલતો નહીં.
હું હા?
પતંગ હાલતો નહીં ભાઈ, મોટો ભાઈ.
કેમ?
એ રહ્યો કે નહીં આલું તો મમ્મી કહી દે, હાલતો નહીં મને ચલાવા.
તે તારે હું કા પતંગ ઉડાડું પણ ક્યાં
હું એને એક દાડ દિલથી સારું કરી દીધું, આ મને હાલતો નહીં.
હું ચોકર હાર્યો.
તું હેડ ઈકન.
તું ઉભો રે, આ તારો બાપ ચારનો શાકભાજી લેજો, હું અડધો કલાક થઈ ગયો આ શાકભાજી વાટવું હોતે.
તે શાકભાજી જાજે, મને પેલા પતંગ ઉડાડે કે હાલ.
પણ તું હા તો ખા, હું તને લઈ આલું. તું આ તારો આ ધમ તમે હું કા લોહી પીવા આયા હો?
ના, મને કે પેલા પતંગ હાલ.
હેડ ચોકન છે, હેડ જે ચોકન છે.
કે મને પેલો રહ્યો જો ચલાવ
આ તારો બાપ એક અડધા કલાક છે.
તો નહીં. આ ચલાવ પતંગ.
તો હા.
આ રહ્યો ને.
અલે એ કોને પતંગ આલકી હું કઈ લોહી પીવા બેઠો હોય તું?
હા, પણ આ તો હું લાયો, મારે ચડાવવા ના જોવા.
પણ તારો હું ચડાવવું હો? કે મારો લોહી પીવો? એક કોરા તારો પેલો બાપ લોહી પીવો હ, અને એક કોરા તમે બે લોહી પીવા, મારે તો છે આમ ખાવું.
પણ હું કરું તે મારે જોવા તો ચડાવવા. નહીં આલવાનું, જા, મારે ચડાવવાનું હોય.
હાલ ઓને પતંગ હાલ.
મારે ચડાવવાનું, જા, હું તો નહીં આલવાનું.
એક તો દાડા ઉજાનો શાકભાજી લેવા જો હજી વળ્યો નહીં, અને એક કોરા તમે લોહી પીવા, મારે ખેતરમાં બેતરમાં જવાનું હોય. લાય ઓના, તું જે મોટો હી લાય લે.
હું નહીં આલવાનો, જા. નહીં આલવું.
આમાં માર્યો અમે પછી કાલા સુધી ભેંચે.
નહીં આલવું.
હાલ ઓન લાજે ને, તને ધોકું મોકું લાવજે, હું આલું.
નહીં આલવું, જા.
લે પતંગ લે. ફિરકી તો તારા બાપને જોર આવી હતી, તું આમ કરી રહ્યો. લઈ
પણ આ તો હું લાયો હું.
લે માં.
લાજે, લઈ લે તું તાર, લઈ લે.
આ લે.
આ લે પતંગ.
આ મારું પતંગ.
અલે આ અલે તારો આ બાપુ તો મને હું કા લડો છો લે, પણ મેલક લે. આ બે છોકરા આઈનો બાપ છે એની ઠાઠડી બોતલ એની રોજ તે કોઈ જ્યુસ દાડા ઉજાનો શાક ભાજી. અલે જ્યાં છોકરાને મહી નાખે ને તું છોડકી લે.
તું મારું પતંગ ફાડી નાખ્યું.
તારું પતંગ અરે મેલ. અલે લડશો નહીં લે, આ જોકે પણ આવું કરવું મારે લે. અરે મેલ લે, મેલ દે, હું પૈસા આલું હે. મેલ લે તું, મેલ દે, હું પૈસા આલું.
લાય તને પૈસા લાય મારા પતંગ ના.
હે હેડ લે ઘરમાં, હેડ હેડ હેડ.
એ પતંગ આયા, લેવો તો પતંગ આયા. એ પતંગ આયા, પતંગ આયા, લેવો તો. એ પતંગ આયા, રમજે રમજે પતંગ આયા, લેવો તો પતંગ આયા, લેવો તો. એ પતંગ આયા, એ પતંગ આયો, આળી માનો ધોળી માનો છોકરો પતંગ આયો, 10 રૂપિયાનો, 25 રૂપિયાનો, 10 રૂપિયા પતંગ આયો, 10 ના બે. લીલો ધોળો પતંગ આયો, હારો લેવો તો પતંગ આયો, ધોળો લીલો પતંગ
માં પતંગ આ મન લઈ આલ.
ચોકન આયો હે
આ પેલો ભાઈ રહ્યો.
આયો, 10 રૂપિયાનો પતંગ આયો.
પતંગ નો ભાવ રાખ્યો તું પૂછ્યા નહીં?
માં હું પૂછ્યો હો.
ના પૂછ્યા હેડ, એટલે કે હું આ એક રોટલું બનાવી દઉં.
એ પતંગ આયો, ધોળો લીલો પતંગ આયો. એ પતંગ આયો, ધોળો લીલો પતંગ આયો, 10 રૂપિયા, 10 રૂપિયાના બે.
ભાઈ પતંગ નો ભાવ? હાલ હું માર માને બોલાઈને આવું હોય ઘરે જો.
હા ભરો તો
તું કરી લે.
પતંગ લેવું.
હું કેવું ના હાલો ભાઈ, પતંગ કેટલા રૂપિયા લો?
10 રૂપિયાના બે.
10 નો બે લો.
ઓવા
જા તને લેતા હોય પૈસા મમ્મી પાસે. ઉપર હો આવે હાલ.
હા આવ.
માં 10 ના 2 આલ.
કેટલા પૈસા ના?
પતંગ આયો,
10 ના 2.
દાના બે તે લેવા હે.
અને મોટો ભાઈ કન
આ પછી એ વાત લે તો હું કરશું?
તેમાં 10 ના 2 આવી, એક એમનું ને એક મારું.
પતંગ આયો, 10
હા હેડ તાર ઉભો રે. આ તાર બાપને તો
માં પૈસા લઈ લે.
બે પતંગ આયો, ધોળો લીલો પતંગ આયો, ધોળો છોકરો ધોળો પતંગ આયો,
પાટીએ તો 10 રૂપિયા મેલ્યા તો જોવા દે શાકભાજી ના આલે પેલો.
એ જ માં.
અરે ઓછો કોકડો કાઢ લે, કેટલો કોકડો કાઢા. પતંગ વાળો નવાઈ નો આવ્યો, આ ઉતરે ના પીવો તો સારું.
પતંગ આયો.
આ પતંગ મસ્ત ને કોઈ કેટલા વાળું હાર્યું?
ઓવા એનું 10 વાળું,
અરે મારે ભાઈ
અલે હું પતંગ નો ભાવ રાખ્યો ભાઈ?
મમ્મી મને લે,
10 વાળો, 20 વાળો બધાય.
હજી ઉતરે નો તો મહિનો છે, 10 વાળો 20 વાળો કરતો આવ્યો. છોકરો નવરાવો હોય તો આ ભાડું મોટો બધો.
મને લઈ આલ પતંગ હાર્યું મોટું અભી.
હા તું બોલે ને એક તો તારે કે
એ તો 20 વાળું હો, 20 વાળું
તે મારે તો લેવું હાર્યું.
લેવું લે? 10 રૂપિયા હે, એમ કરો બે એક
એ લઈ આલો હું.
માં 10 ના 2 લઈ લે, એક મોટા ભાઈનું ને એક મારું.
એક લઈ લે. હા
ના હાર્યું મારે તો લેવું હ.
આને વાળા કેટલા?
આજે 10 વાળું
અરે 10 20 કર્યા 10 રૂપિયાના બે આલ દે.
હું નાની લ્યો.
છે આ કેટલા પૈસા?
એ 10 છે ને, 20 રૂપિયાનો લેવો હતો.
તું હાર્યું?
ઓવા
અલે 20 10 તું પૈસા નહીં હપુતા, 10 રૂપિયા પડ્યા હે.
એ આમાં ગાલેલા નહીં મોય પતંગ.
નહીં મને કાલે કા આમ કશું નહીં. લે, 10 ના 2 હાલ સોનો મોનો મોટો તો પેલો.
આટલા આટલા હાલ દેવાના પૈસા નહીં હોતા, છોકરા લઈ આલો બાપા.
હાલના તો પહેરીએ ભારે ભારે પતંગ.
નહીં માં, મારે તો હારું લેવું, હારું લઈ આલ.
આને લઈ આલો એવું ના.
અલે, આ લઈ લે સોનો મોનો, કાગળ વાળું હારું.
ના, હારું લઈ આલ, હારું.
ના માં, તો
લે
આને લઈ
હારી લેવું.
હટજો, મોડું થાય છે.
ના માં, તો હારી લેવું.
ના, હારું લઈ આલ મન તો.
હાલો, લે લે, એ તો બીજું આવશે, લઈ લે.
માં, આને લઈ લો. આ માજી, આ લઈ લો.
ના માં, તો હારી લેવું.
ના, હેટ.
ના, હારું લઈ આલ મન તો હવે.
આની માં,
ના.
પૈસા નહીં આપવું તો તું
આ માજી,
ના, હવે મને તો લઈ દીધું, હારું લઈ આલ
લોહી પીવી. હેટ,
આ માજી, આની વી
હવે.
લે હેટ, લે, આ લઈ લેજે. હેટ, મોડું થાય, રોધવાનું પતવાનું છે. જા હેટ, પીએ ગમ ફર.
એ પતંગ આયો, એ પતંગ આયો, 10 નો 20 પતંગ આયો, પતંગ આયો, 10 નો 20 પતંગ આયો.
હા, બે જણા લાડે.